ભરૂચ જિલ્લાથી મોટા સમાચાર. ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં ફરી એકવાર વકફ બોર્ડ વિવાદમાં આવ્યું છે. વકફ બોર્ડની મિલકત ધરાવતી વેબસાઇટ પર ભરૂચની પૌરાણિક શાળા બટુકનાથ વ્યાયામ શાળા, જે વકફ બોર્ડની મિલકત હોય તેવું વેબસાઇટ પર દ્રશ્ય દેખાતા ફરી એકવાર વિવાદ છેડાયો છે અને વકફ બોર્ડ દ્વારા આ મિલકત પચાવી પાડવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. સનાતન હિન્દુ ધર્મ દ્વારા વકફ બોર્ડના કાયદાને રદ કરવાની માંગ સાથે વિરોધ છેડાયો છે, જેને લઈને સમગ્ર ભરૂચમાં ચકચારનો વિષય બન્યો છે. બટુકનાથ વ્યાયામ શાળાની વાત કરીએ તો ઓગણીસો ને તેરથી આ શાળા કાર્યરત છે, જેને વકફ બોર્ડની વેબસાઇટ પર વકફ બોર્ડની મિલકત હોય તેમ દર્શાવવામાં આવ્યું છે, જેને લઈને વિવાદ છેડાયો છે અને યોગ્ય તપાસની માંગ સાથે સનાતન હિન્દુ ધર્મ દ્વારા આ વકફ બોર્ડ કાયદાને રદ કરવા બાબતે માંગ કરવામાં આવી છે. શું છે સમગ્ર અહેવાલ, નિહાળો આ વિડીયોમાં.
વકફની માહિતી દર્શાવતી વેબસાઇટ વામસી પર ભરૂચની બટુકનાથ વ્યાયામ શાળાને વકફની મિલકત તરીકે દર્શાવવામાં આવેલી છે. બટુકનાથ વ્યાયામ શાળાના ટ્રસ્ટી પાસેથી મળેલી માહિતી મુજબ વકફ તરફથી આવી ક્યારેય એમને કોઈ જાણ કરવામાં આવેલી નથી, ક્યારેય એમની આવી કોઈ નોટિસ નથી મળેલી. પરંતુ હાલમાં આ વેબસાઇટ પર બટુકનાથ વ્યાયામ શાળાની મિલકત કે જે સરકારશ્રીની હતી, સરકારશ્રીએ પટા પર બટુકનાથ વ્યાયામ શાળાને આપેલી છે, એ મિલકત હાલ વકફની વેબસાઇટ પર વકફની મિલકત તરીકે એને દર્શાવવામાં આવી છે. જો વકફની મિલકત તરીકે આ પ્રોપર્ટીને દર્શાવવામાં આવી હોય અને એ તબક્કે જ્યારે ટ્રસ્ટીઓને કોઈપણ પ્રકારની જાણ કરવામાં ન આવી હોય, તો આપણે એમ કહી શકીએ કે વકફના કાયદાની જોગવાઈઓનો દુરુપયોગ કરીને આ મિલકતને ગેરકાયદેસર રીતે આતરી લેવી, એની પર કબજો કરી લેવો, એવું આ કૃત્ય બનેલું હોય તેમ જણાય છે. આમ વકફ કાયદાની જોગવાઈઓનો ગેરલાભ લઈને અથવા તો કાયદામાં જે પણ કંઈક છીંડા છે એના દુરુપયોગને આધારે આવી રીતે મિલકતને પચાઈ પાડવાનું આ એક ભરૂચમાં એક ષડયંત્ર થયેલું હોય તેમ જણાઈ આવે છે. આ વકફની વેબસાઇટ પર જોવામાં આવે તો ભરૂચ શહેરની અંદર કુલ ચૌદસો ને છવ્વીસ જેટલી મિલકતો વકફની માલિકીની મિલકતો હોય તેમ દર્શાવાઈ છે. એ ઉપરાંત અન્ય પણ ચારેક જેટલી મિલકત જે સરકારના પ્રોપર્ટી કાર્ડ રેવન્યુ રેકોર્ડ પર એ સરકારશ્રીની મિલકત બોલે છે, જ્યારે એ જ મિલકતને વકફની વેબસાઇટ પર વકફની બતાવવામાં આવેલી છે. આ તમામ વિષયોને જો ધ્યાને લઈએ તો વધુ રેકર્ડ કઢાવવું અને રેકર્ડને આધારે જાણવું કે અત્યારે હાલમાં એક પ્રશ્ન છે કે આ તમામ મિલકતો જો સરકારશ્રીની હોય અથવા જો ટ્રસ્ટની હોય તો કઈ રીતે એ વકફની મિલકત તરીકે વકફની વેબસાઇટ પર ચડી ગયેલી છે? શું કોઈ કાયદાકીય પ્રક્રિયા થયેલી છે?
શું કાયદાકીય પ્રક્રિયાનો ગેરલાભ લીધેલો છે અથવા તો શું આ કાયદાનો દુરુપયોગ કરીને આ મિલકતો જુદી જુદી રીતે કોઈની પાસેથી આંચકી લેવી? જો આ જ પ્રકારનું જો કૃત્ય થતું હોય અને જો કાયદાનો દુરુપયોગ થતો હોય તો આવો કાયદો રિપીલ કરવો જોઈએ અને સરકારે આવા કાયદાને એબોલિશ કરવો જોઈએ, જેથી આવા પ્રકારના ભવિષ્યમાં કૃત્યો ન થાય.
પ્રકાશ મોદી, એડવોકેટ, ભરૂચ. અ, બટુકનાથ વ્યાયામશાળા એના ટ્રસ્ટી તરીકે છું અને અમારી સાથે પણ બે ટ્રસ્ટીઓ છે, પિનાકીનભાઈ રાજપૂત અને અર્જુનભાઈ રાવળ. આ અમારી આ બટુકનાથ વ્યાયામશાળા ઓગણીસો ને તેરથી એનું અસ્તિત્વ છે. આ વ્યાયામશાળામાં અનેક સ્વાતંત્ર્ય સેનાનીઓ તૈયાર થયા છે. એ ઉપરાંત અ, એવા નામી પહેલવાનો પણ આ બટુકનાથ વ્યાયામશાળામાં તૈયાર થયા છે. આ વ્યાયામશાળાનું નિર્માણ સ્વાતંત્ર્ય સેનાની એવા છોટુભાઈ પુરાણી, અંબુભાઈ પુરાણી તેમજ અહીં ભરૂચમાં અ, સ્વાતંત્ર્ય સેનાની કનુભાઈ શાહ, કનૈયાલાલ માણેકલાલ મુનશી, આવા અનેક રાજકીય નેતાઓ પણ આ ભરૂચની બટુકનાથ વ્યાયામશાળામાં તૈયાર થયેલા છે. અને આ વ્યાયામશાળામાં અમે પણ પોતે બાલ્યકાળથી વ્યાયામશાળા સાથે જોડાયેલા અને અત્યારે પણ આ વ્યાયામશાળાનું અસ્તિત્વ છે. અનેક અ, સ્પર્ધાઓ આ વ્યાયામશાળાના નેજા હેઠળ થઈ રહી છે. દર વર્ષે કુસ્તી, અ, તરણ, સાયકલ સ્પર્ધા, દોડ, અનેક સ્પર્ધાઓ પણ આ વ્યાયામશાળા દ્વારા યોજવામાં આવે છે. અને અત્યારે ત્યાં તાજેતરમાં અમને આ જાણવા મળ્યું વેબસાઇટ પરથી કે આ બટુકનાથ વ્યાયામશાળાને વકફ બોર્ડની અંદર ચડાવી દેવામાં આવી છે. જો આવું થયું છે તો એ ખૂબ જ ગંભીર પ્રકારનું એક અ, કૃત્ય કહેવાય કે જે અમારું માનબિંદુ છે વ્યાયામશાળા ભરૂચની, એના ઉપર આ રીતના કબજો કરાવવાની કરવાની જે વાત છે એને અમે સાંખી લઈએ નહીં અને એનો કાયદાકીય રીતે અમે એનો સખત વિરોધ કરીશું અને એની જે કંઈ લડત આપવાની હોય એ અમે વ્યાયામશાળા તરફથી આપીશું.
બટુકનાથ વ્યાયામશાળા ભરૂચ ઓગણીસો તેરમાં સ્થાપના થયેલી અને તેની સ્થાપનાનો મુખ્ય હેતુ સ્વાતંત્ર્ય સેનાનીઓ તૈયાર કરવાનો હતો. બટુકનાથ વ્યાયામશાળાના સ્થાપક આપણા અંબુભાઈ પુરાણી અને છોટુભાઈ પુરાણી, એ બે મહા મહાન વ્યક્તિઓએ સ્થાપના કરી હતી. ઓગણીસો તેરથી આ વ્યાયામશાળા ચાલે છે અને સરકારમાં પણ આ વ્યાયામશાળાની નોંધણી થયેલી છે. સિટી સર્વેના રેકોર્ડ પર પર પણ વીસ સાઠ એક અને વીસ સાઠ એ બંને જમીનો પ્રોપર્ટી બટુકનાથ વ્યાયામશાળાના નામે બોલે છે.
અને આ અત્યારે વેબસાઇટ પર, વકફના વેબસાઇટ પર જાણવા મળ્યું કે આ પ્રોપર્ટીઓ વકફ બોર્ડની નક્કી કરવામાં આવી છે. હવે એ જાણીને અમને ખૂબ આશ્ચર્ય થયું, કયા કયા કારણસર અને કઈ કયા કયા રેકર્ડ આધારે આ વકફ બોર્ડને માં આ આ પ્રોપર્ટીઓ લેવામાં આવી એ અમને ખ્યાલ નથી.
Subscribe now and press the bell icon.